સર્વે સ્નેહીજનોને દાસના દાસ કારીગરની કલમના જય વિશ્વકર્મા, જય મૂળદાસ. વાલા સ્નેહીજનો, આજે આપણે એક અલૌકિક દિવ્ય અનુભૂતિ કરતી જગ્યાના દર્શને જઈ રહ્યા છીએ. અમદાવાદથી 35 કિલોમીટર દૂર, અંદાજે એકાદ કલાકના સમયના અંતરે આવેલું પ્રાચીન સ્વયંભૂ ડાભોડિયા હનુમાનજી મંદિર. અહીંયા આવવા માટે અમદાવાદ કાલુપુર સ્ટેશનથી નરોડા સુધીની 127 નંબરની સિટી બસ આપણને મળે છે અને નરોડાથી 125/1 નંબરની સિટી બસ ડાભોડ સુધીની મળે છે. અત્યારે આપણે ડાભોડના સિટી બસ સ્ટેન્ડ પર ઉતરી ગયા છીએ. અહીંથી આપણે જઈશું ડાભોડિયા હનુમાન મંદિરે. બસ સ્ટોપેથી ઉતરી અને ફક્ત 5 જ મિનિટના વોકિંગ ડિસ્ટન્સે ડાભોડિયા હનુમાનજીનું મંદિર આવેલું છે. અહીંયા આ એક બીજું મંદિર છે. એ મંદિરની દિવાલ ઉપર આપણને મંદિર તરફ જવા માટેના રસ્તાનું માર્કિંગ જોવા મળી રહ્યું છે. આપ વાંચી શકો છો, શ્રી ડાભોડિયા હનુમાનજી મંદિર પ્રાચીન મંદિર છે, સ્વયંભૂ મંદિર છે. અહીંયા આવનાર દરેકે દરેક વ્યક્તિની મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે, એમની દરેકે દરેક ઈચ્છાઓ પૂરી થાય છે. આવો આપણે કરીએ ડાભોડિયા હનુમાનજી મંદિરના દર્શન. અને આપ સર્વે સ્નેહીજનોને વિનંતી છે, કારીગરની કલમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરી ઓલ વિડીયો ઉપર ક્લિક કરી ઓલ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, આપના સ્નેહીજનોને વિડીયો ફોરવર્ડ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની વિનંતી કરજો. વાલા સ્નેહીજનો, આજે આપણે આવ્યા છીએ અમદાવાદથી અંદાજે 35 કિલોમીટર દૂર ડાભોડિયા હનુમાનજીના મંદિરે. આ જગ્યા એટલી ચેતનવંત છે કે અહીંયા આવતા દરેકે દરેક શ્રદ્ધાળુઓના મનોવાંછિત કર્મ પૂરા કરે છે. અહીંયા હનુમાન દાદાના ચરણોમાં આપણે આપણી કોઈ પણ સમસ્યા, આપણી મુશ્કેલી, આપણી ચિંતા આપણે દાદાના ચરણોમાં સમર્પિત કરીએ છીએ તો આપણને મનોવાંછિત ફળ મળે છે અને આપણી જે કાંઈ પણ સમસ્યા, આપણી જે કાંઈ પણ તકલીફ, મુશ્કેલી, ચિંતા એ બધું જ દૂર થાય છે અને પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. જય શ્રી ડાભોડિયા દાદા.
અહીંયા આ મંદિરે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા મુજબ, પોતાની શ્રદ્ધા મુજબ અહીંયા આવી દર્શન કરે છે, પૂજ્ય દાદાની કૃપા મેળવે છે. ચેતનવંત સ્વયંભૂ હનુમાનજીનું મંદિર છે. અહીંયા હનુમાન દાદાને ધરાવવા માટેની પ્રસાદીની સુખડી મળી છે. હનુમાનજી મંદિર ટ્રસ્ટ, એમની નોંધણી તથા એમના ટ્રસ્ટીઓની યાદી. શ્રી ડભોડીયા હનુમાનજી મંદિરના પરમ પૂજ્ય મહંતશ્રીઓ. બહુ જ સુંદર અને સરસ બાંધકામ સાથેનું અને દિવ્ય અને અલૌકિક વાતાવરણ સાથેની જગ્યા. શ્રી રામ મંદિર, રામ દરબાર ડાભોડા, કે જે ડાભોડિયા હનુમાન મંદિરની સ્થાપત્યની અંદર જ આવેલું છે.
સ્વર્ગસ્થ મહંત શ્રી ગરીબદાસજી ભવન. ભોજન પ્રસાદની વ્યવસ્થા. અમદાવાદથી ડાભોડિયા હનુમાન મંદિરે દર્શન કરવા આવવા માટે કાલુપુરથી 127 નંબરની એએમટીએસની બસ નરોડા સુધી મળે છે. નરોડાથી ડાભોડિયા હનુમાન આવવા માટે થઈને નરોડાથી ડાભોળની બસ 125/1 નંબરની બસ આપણને મળે છે. નરોડાથી એએમટીએસ બસમાં આવતા લગભગ અંદાજે પોણી કલાકનો સમય લાગે છે. અને અમદાવાદથી આપણે કોઈ પણ વિસ્તારમાંથી પ્રાઇવેટ વાહનમાં પણ આપણે આવી શકીએ છીએ ડાભોળ, અને અંદાજે લગભગ 1 કલાક જેવો સમય લાગે છે. ગાંધીનગરની એસટીની બસ, ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન વ્યવહારની બસમાં પણ આપણે આવી શકીએ છીએ. તો ગાંધીનગર પાસે ડાભોળ ચોકડી પાસે આપણે ઉતરી જવું પડે અને ત્યાંથી અંદાજે લગભગ 1 કિલોમીટર જેવું અંતર થાય છે ડાભોળ હનુમાન મંદિર આવવા માટે. ત્યાંથી આપણને ઓટો રિક્ષા મળી શકે છે. આ છે અહીંયાનું અન્નક્ષેત્ર પ્રસાદ, ભોજન પ્રસાદની વ્યવસ્થા. 50 રૂપિયાના ટોકનમાં અહીંયા આપણને પ્રસાદ મળે છે. અહીંયાથી આપણે પ્રસાદ માટે કૂપન લઈ શકીએ છીએ. બાજુમાંથી નદી પસાર થઈ રહી છે. આરામદાયક બેઠકો.
એકદમ અલૌકિક દિવ્ય અનુભૂતિ કરતું પવિત્ર સ્થળ. અહીંયાથી નદી પસાર થઈ રહી છે, પણ અત્યારે નદીમાં પાણી નથી, સુકાઈ ગયેલું છે, તે આપ જોઈ રહ્યા છો. અહીંયા પ્રસાદ લીધા બાદ હાથ ધોવા માટે તથા પીવાના પાણીની સુંદર વ્યવસ્થા છે. અહીંયા પ્રસાદ લીધા બાદ વાસણો ધોવા માટેની સુંદર વ્યવસ્થા છે. પ્રસાદ લેવાનો સમય શનિવાર અને મંગળવાર અને રવિવાર સાંજે 6:30થી 8 વાગ્યા સુધી અને ચાલુ દિવસોમાં સવારના 11 વાગ્યા સુધી, બપોરના 2 વાગ્યા સુધી. તો તમને શું એવું એક નાનકડું આપણે એકાદ મિનિટનું વક્તવ્ય લેવાનું છે, બરોબર? 2-3 સવાલ કરીશ તમને. વાલા સ્નેહીજનો, આપણે આજે અહીંયા અમદાવાદથી 35 કિલોમીટર દૂર ડાભોટ હનુમાન મંદિરને દર્શન કરવા માટે આવ્યા છીએ અને અહીંયા હનુમાન દાદાના દર્શન કર્યા બાદ આવેલા દર્શનાર્થીઓ સાથે આપણે થોડી વાતો કરીએ. શું નામ છે આપનું?
મારું નામ ધર્મેન્દ્ર ચૌહાણ છે અને હું નરોડાથી આવ્યો છું.
ખૂબ સરસ. અહીંયા તમને આ સ્થાન વિશે, આ જગ્યા વિશે કઈ રીતે તમને ખબર પડી?
નરોડાથી ઘણા માણસો આવતા જતા હોય છે તથા ડભોડાનું બહુ જૂનું નામ છે.
અચ્છા, અહીંયા આવી અને તમને શું અનુભૂતિ થઈ?
ત્યાંથી અહીંયા તો એક પરમ શાંતિનો અનુભવ થાય છે.
ખૂબ ખૂબ આભાર. દર્શનાર્થીની મુલાકાત લઈએ. શું નામ છે આપનું?
મારું નામ ખુશ પટેલ છે.
કુશ પટેલ, આપ ક્યાંથી આવો છો?
હું નેટિવ મારું દેલવાડા છે, પણ અહીંયા રાયસનમાં રહું છું હાલમાં.
અહીંયા આવ્યા બાદ તમને શું અનુભૂતિ થઈ?
બસ એકદમ ખાલી દિલને સુકૂન મળે, એકદમ શાંતિ જોઈએ એટલા માટે આવવાનું થાય છે.
આ જગ્યા વિશે આપને ક્યાંથી ખબર પડી?
આ જગ્યા વિશે મને મારા મોટા ભાઈ છે જે હાલ ઓસ્ટ્રેલિયા ગયા છે, એમના થ્રુ મને આ મળ્યું હતું કે આ જગ્યા એવી છે કે જ્યાં તું જઈશ તો તને ગમશે ને આ મેં કીધું લાવો ચલો જઈએ. તો એના પછી કન્ટિન્યુઅસલી બહુ 2-3 મહિના સુધી તો હું આવું જ છું.
અચ્છા, એટલે દર 2-3 મહિને તમે અહીંયા આવો છો?
આવવાનું તો રેગ્યુલર જ છે, દર શનિવારે હું આવું જ છું, પણ આજે થોડું નહોતું સારું લાગતું એટલે આવી ગયો છું આજ.
તો સ્નેહીજનો, કુશ એક યંગ બ્લડ છે, નવજુવાન છે અને એમને પણ આપણા સનાતન ધર્મના દેવી દેવતાઓ પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા છે. રેગ્યુલરલી નિયમિત એ અહીંયા દર્શન કરવા આવે છે, ખાસ દર શનિવારે આવે છે. આજે એમને થોડું મૂડ ઓફ હતો એના જેવી આપણે વાત કરીએ, પણ એના લીધે તેઓ આજે હનુમાન દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you sir.
શું નામ છે આપનું?
મારું નામ પંચાલ સંજય.
અચ્છા, તમે પણ પંચાલ છો, હું પણ પંચાલ છું. ખૂબ ખૂબ આનંદ થયો. કયું ગામ તમારું?
ડભોડા જ ગામ છે મારું.
અચ્છા, ડભોડા ગામના જ વતની છે, પંચાલ છે.
રહું છું અમદાવાદ.
અચ્છા, અત્યારે અમદાવાદ રહે છે. તમને અહીંયા આવી અને તમારું જ ગામ છે, તમારું જ વતન છે, તમને અહીંયા આ તમારા વતનમાં આવા અલૌકિક આપણા હનુમાનજીનું મંદિર છે, તો તમને શું અનુભૂતિ થાય છે?
એટલો બધો અનુભવ થાય છે કે ના હોત કે અહીંયાથી હર આમ જવાની જ ઈચ્છા નહીં થતી, પણ નોકરીના હિસાબે જવું પડે એવું છે, તો નહીંતર આ ગામ છોડીને, દાદાના છોડીને કે આમ જવાની જ ઈચ્છા નહીં થતી.
સ્નેહીજનો, દાદાનો ચમત્કાર એટલો છે, દાદાના પરચા એટલા છે કે આમની આપણા સ્નેહીજનની અમદાવાદમાં નોકરી છે, પરંતુ એમને એમનું વતન ડાભોડ છોડવાનું મન નથી થતું. ખૂબ ખૂબ આભાર.